વરવાળા ગામ પાસે ઓછું પેટ્રોલ અપાતા ગ્રાહકોએ હોબાળો કર્યો. ફરિયાદીએ વછરાજ પેટ્રોલ પંપ પર બે હજાર રૂપિયાનું પેટ્રોલ ભરાવ્યું હતું અને પેટ્રોલ ઓછું હોવાની શંકાએ ગ્રાહકે પેટ્રોલ પંપ કર્મચારીને પેટ્રોલ માપવાનું કહ્યું. પેટ્રોલનું માપ કરતા અડધો લીટર પેટ્રોલ ઓછું નીકળ્યું, ત્યારે ગ્રાહકે ઘટનાની જાણ કરતા પેટ્રોલ પંપ સંચાલક વિફર્યો અને પેટ્રોલ પંપ સંચાલક ભૂલ સ્વીકારવાને બદલે ગ્રાહકને ધમકી આપી દીધી.
હું અહીંયા વછરાજ પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા આવ્યો. ઘણી સમયથી હું ભરાવા આવતો હતો પેટ્રોલ, પણ લોકો કહેતા હતા કે પેટ્રોલ અહીંયા ઓછો આપે છે, પણ મને વિશ્વાસ નતો આવતો. મેં આજે કેનમાં ભરાવ્યું પેટ્રોલ, બે હજાર નો પેટ્રોલ ભરાવ્યો. મને એકવીસ લીટર ને કાંઈક ઉપરનું જે ટકા હતા એ આવ્યું. ને પછી મેં એના એ લોકોના ગોળિયાથી માપ્યું, એમાં ઓછામાં ઓછું કાંઈક પંચાવન રૂપિયાનું ઓછું આવ્યું પેટ્રોલ. એ પણ મારી આગળ વિડીયો પ્રૂફ સાથે છે.
એ ભાઈનો મને સવારે ફોન આવ્યો કે અમે કેનિયામાં બે હજાર રૂપિયાનું પેટ્રોલ નાખ્યું, મને ઓછું લાગે છે. તો એને મને કીધું તો માપી દે. મેં કીધું કે ભાઈ, માપ્યું અંદર પડ્યું છે, ઓલો છોકરો નવ વાગે આવશે ને ત્યારે હું માપી દઈશ. તો એ ભાઈએ મને કીધું કે કેમ અત્યારે વહેલું ના માપી દે? એટલે મેં એને એમ કીધું કે ભાઈ, નવ વાગે હું માપી દેતા. એમ પછી મારાથી કહેવાય ગયું કે થાય કરી લેજે બસ.
હવે તમે તમને એ વાત તમને એ વાતનો અફસોસ નથી?
મારું ના અફસોસ તો હોય જ ને એ વાતનો, પણ ભાઈ સવારના પોરમાં આજે ઉઠ્યા હતા અમે, બરોબર, એ બાને મેં કહી દીધું.